નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં નશાખોરીનું વેચાણ બંધ કરાવવા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉપાડવામાં આવેલા ઝુંબેશ અનુરૂપ તાપી જિલ્લામાં પણ કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લામાં દારૂ, ડ્રગ્સ, ગાંજા બંધ કરાવવા તાપી કલેકટરને આવેદન. ગુજરાતમાં ઠેર ઠેર વધી રહેલા નશાખોરી બંધ કરાવવા કોંગ્રેસ સમિતિ દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવ્યો છે, જેને લઈ તાપી જિલ્લામાં પણ કોંગ્રેસ સમિતિ દ્વારા તાપીમાં નશાખોરી બંધ થાય તે માટે તાપી જિલ્લા કલેકટરને આવેદન આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં શાળા કોલેજની આસપાસ કે અન્ય સ્થળોથી દારૂનું વેચાણ બંધ કરાવવા તાપી પોલીસને સૂચન કરવામાં આવે અને જો સાત દિવસમાં દારૂનું વેચાણ બંધ ન કરવામાં આવે તો જ્યાં દારૂનું વેચાણ થાય છે ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા ભોગ બનનાર મહિલાઓ, બાળકો સહિત સ્થળો પર જઈ જનતા રેડ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે. આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે જે તાપી જિલ્લામાં જે આ નશાનો કારોબાર ચાલે છે એ પોલીસ સાત દિવસમાં પગલાં લઈને એને સદંતર રીતે બંધ કરાવે, નહીં તો જે અમારા કાર્યકર્તાઓ છે અને જે સામાન્ય લોકો જે આનાથી ત્રસ્ત છે એને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટી દરેક નશાના કારોબારની હાટડી પર જનતા રેડ કરશે.